ભાભર બીઆરસી ભવન ખાતે ICDS ઘટક દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આજરોજ ICDS ઘટક ભાભરમાં બીઆરસી ભવન મીટિંગ હોલ ખાતે ઘટક કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી, જેમાં વાનગી સ્પર્ધા યોજવામાં આવી. કાર્યકર બહેનો દ્વારા ટીએચઆરમાંથી તેમજ મિલેટ્સમાંથી વિવિધ વાનગીઓ બનાવી લાવવામાં આવી, જેમાંથી ટીએચઆરમાંથી એકથી ત્રણ નંબર તેમજ મિલેટ્સમાંથી એકથી ત્રણ નંબર આપવામાં આવેલ. જેમાં ટીએચઆરમાંથી બનાવેલ વાનગીમાં પ્રથમ નંબર વિધિબેન કે ગોકલાણી, આંગણવાડી કેન્દ્ર નંબર દસ, તેમજ મિલેટ્સ વાનગીમાં પ્રથમ નંબરે ભાવનાબેન ઠાકોર, કુવાડા, આંગણવાડી કેન્દ્ર નંબર એક આવેલ. અત્યારે આઠમો રાષ્ટ્રીય પોષણ માસ ચાલી રહ્યો હોય, જેના અનુલક્ષી પ્રોગ્રામમાં ઉપસ્થિત તમામે પોષણ શપથ લીધા. આ પ્રોગ્રામમાં મહિલાના સ્વાસ્થ્ય પર કામ કરતી ટાઇમ્સ કંપનીમાંથી પ્રજાપતિ ઉર્વશી, રાવલ શીતલે બહેનોને સેનેટરી પેડ વિશે માહિતગાર કર્યા હતા. આ પ્રોગ્રામમાં R B S K medical officer doctor Jitendra Darji, pharmacist Nitesh Padar, I R D શાખા વિસ્તરણ અધિકારી મહેશભાઈ સુવાતર, ખેતીવાડી વિસ્તરણ અધિકારી સુરેશભાઈ પરમાર, મનરેગા શાખા એપીઓ અરવિંદભાઈ પુરોહિત, પ્રવીણભાઈ સોલંકી, એમઆઈએસ મિશન મંગલમ પ્રકાશભાઈ સુવાતર હાજર રહ્યા. સમગ્ર પ્રોગ્રામનું આયોજન ICDS ઘટક ભાભર સીડીપીઓ હંસાબેન પંડ્યા, આંકડા મદદનીશ ભાનુભાઈ પંડ્યા, જુનિયર ક્લાર્ક વિનોદભાઈ ચૌધરી, મુખ્ય સેવિકા કામિનીબેન વાઘેલા, એનએનએમ બ્લોક કોઓર્ડિનેટર કિશનભાઈ વાઘેલા, પીએસસી ઇન્સ્ટ્રક્ટર સંગીતાબેન આંસલે કર્યું. તેમજ ભાભર ઘટકના તમામ કાર્યકર બહેનો, લાભાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati network, Bhabhar, Banaskantha.